Geniben Thakor, આ નામ ગુજરાતના દરેક ખૂણે જાણીતું બન્યું છે, કારણ કે લોકસભા 2024ની ચૂંટણી પૂરી થઈ. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની બેઠક પરથી સાંસદ બન્યા. ત્યારબાદ એક પછી એક દિવસ ગેનીબેન ઠાકોર છે તે ચર્ચાના વિષય બનતા આવ્યા છે. ફરી એક વખત ગેનીબેન ઠાકોરને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે રીતે લોકસભા 2024ની ગુજરાતની અંદર ચૂંટણીમાં બનાસકાંઠામાં કોંગ્રેસનો જે રીતે ઝંડો ગેનીબેન ઠાકોર લહેરાવ્યો, એ પછી તેમને બનાસની બેનનું બિરુદ મળ્યું, પછી બનાસની સિંહણનું બિરુદ મળ્યું અને પછી ગાયની બેનનું પણ બિરુદ મળ્યું. એટલે હવે કોંગ્રેસને ગેનીબેન ઠાકોર ઉપર ભરપૂર વિશ્વાસ થઈ ગયો છે. ગેનીબેન ઠાકોર એકલા હાથે ચૂંટણી લડી બતાવી શકશે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ ગુજરાતની અંદર કોંગ્રેસ કેટલું નબળું હતું. તેમ છતાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની અંદર જીત મેળવી લીધી અને હવે ગેનીબેન ઠાકોરને એક મહત્વપૂર્ણ જવાબદારી પણ સોંપવામાં આવી છે. આની પહેલાં એ પણ જોયું હતું કે એમ્સની અંદર પણ તેમને જવાબદારી સોંપવામાં આવી હતી. હવે ગુજરાત કોંગ્રેસના જે ગેનીબેન ઠાકોર છે તેમને હવે કોંગ્રેસના દિલ્હી હાઈકમાન્ડે તેમને નવી જવાબદારી સોંપી છે. ગેનીબેન ઠાકોરની સાથે જિગ્નેશ મેવાણીને પણ એક મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ, જમ્મુ કાશ્મીરની અંદર વિધાનસભાની ચૂંટણી હવે જ્યારે યોજવા જઈ રહી છે, ત્રણ તબક્કામાં ચૂંટણી છે, એ દરમિયાન કોંગ્રેસે મહત્વની કામગીરી ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને સોંપી છે અને એ મહત્વની જવાબદારી છે સ્ટાર પ્રચારકની, એટલે કે ચૂંટણી દરમિયાન સ્ટાર પ્રચારકો રેલી કરવાનું, સંબોધન કરવાનું, લોકોને મળવાનું, આ બધું જ કામ હવે ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને જમ્મુ કાશ્મીરની અંદર કરવાનું છે. આ એક લેટર છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો, જેની અંદર લગભગ 40 જેટલા લોકોને સ્ટાર પ્રચારકની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાંથી બે નામ ગુજરાતના છે, ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી. ફરી એક વખત હવે કોંગ્રેસે ગેનીબેન ઠાકોર ઉપર વિશ્વાસ મૂક્યો છે. ગેનીબેન ઠાકોર ફરી પાછા ભાજપને હરાવવા માટે મેદાને જવાના છે, કારણ કે આ વ્યક્તિ એટલા માટે ખાસ કહેવાય છે. આખા ગુજરાતની અંદર બનાસકાંઠાની સીટ પર ભાજપને હંફાવી દીધું હતું.